અને હવે સમાચાર વિગતવાર જોઈએ તો રાજ્ય સરકારની ત્રણ દિવસીય ચિંતન શિબિરની શરૂઆત આજના દિવસથી થઈ છે. રાજ્ય સરકારની આ બારમી વાર્ષિક ચિંતન શિબિર વલસાડમાં થઈ રહી છે. સામૂહિક ચિંતનથી સામૂહિક વિકાસ થીમ પર આયોજન થઈ રહ્યું છે. ઓગણત્રીસ નવેમ્બર સુધી આ શિબિર મળનાર છે. ધરમપુરના શ્રીમદ રાજચંદ્ર આશ્રમ ખાતે શિબિરનું આયોજન છે. રાજ્ય સરકારના વિકાસના વિવિધ મુદ્દાઓ પર ચિંતન મનોમંથન થશે. મુખ્યમંત્રી, મંત્રીઓ અને અધિકારીઓ મંથન કરશે. મુખ્યમંત્રી, ડેપ્યુટી સીએમ, મંત્રીમંડળના મંત્રીઓ ભાગ લેનાર છે. બસો એકતાલીસ આઈએએસ, આઈપીએસ સહિત ઉચ્ચ અધિકારીઓ સહભાગી થવાના છે. તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ આની શરૂઆત કરાવી હતી. વર્ષ બે હજાર ત્રણમાં રાજ્ય સરકારની પહેલી ચિંતન શિબિર મળી હતી. વિવિધ સત્રો થકી ગુજરાતના વિકાસનો રોડમેપ તૈયાર કરાશે. આ વર્ષની ચિંતન શિબિરમાં પાંચ અલગ અલગ વિષય પર મંથન કરાશે. મંત્રીઓ, અધિકારીઓને અલગ અલગ પાંચ જૂથમાં વહેંચાયા. ચિંતન શિબિરમાં વિવિધ ચર્ચા સત્ર, જૂથ ચર્ચા બેઠકો મળશે. વિવિધ વિષયોના નિષ્ણાંત વક્તાઓના વ્યાખ્યાન પણ યોજાશે.
રાજ્ય સરકારની ત્રણ દિવસીય ચિંતન શિબિરનો આજથી ધરમપુર ખાતે પ્રારંભ થશે. મારી પાછળ જે આપ જોઈ રહ્યા છો તે ધરમપુર શ્રીમદ રાજચંદ્ર જે સંસ્થા આવેલી છે ત્યાં આ ત્રણ દિવસીય રાજ્ય સરકારની ચિંતન શિબિર જે છે તે આયોજિત થઈ છે. સત્યાવીસથી લઈને ઓગણત્રીસ નવેમ્બર ત્રણ દિવસ રાજ્ય સરકારના તમામ મંત્રીઓ, અધિકારીઓ રાજ્ય સરકારના વિકાસને લઈને, રાજ્યની પ્રગતિને લઈને ચિંતન મનોમંથન કરશે. મહત્વનું છે કે રાજ્ય સરકારની આ બારમી વાર્ષિક ચિંતન શિબિર છે. વલસાડના ધરમપુર ખાતે તેનું આયોજન થયું છે અને મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી સહિત મંત્રીમંડળના તમામ સભ્યો અને બસો એકતાલીસ કરતા વધુ આઈએએસ, આઈપીએસ અને ઉચ્ચ સનદી અધિકારીઓ જે છે તે આ ચિંતન શિબિરની અંદર ભાગ લેશે. મહત્વનું છે કે તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાતની અંદર ચિંતન શિબિરની શરૂઆત કરાવી હતી. વર્ષ બે હજાર ત્રણમાં પ્રધાનમંત્રીની અધ્યક્ષતામાં પહેલી ગુજરાતની અંદર ચિંતન શિબિર યોજાઈ હતી અને ત્યારથી સતત રાજ્ય સરકાર દ્વારા ચિંતન મનોમંથન માટે ચિંતન શિબિરનું આયોજન જે છે તે કરવામાં આવતું હોય છે. આ ત્રણ દિવસીય ચિંતન શિબિરની અંદર અલગ અલગ વિષયોને લઈને ચર્ચા થશે, મનોમંથન થશે. વિકસિત ગુજરાત માટે ક્ષમતા નિર્માણ, પોષણ, જાહેર આરોગ્ય, ગ્રીન એનર્જી, પર્યાવરણ, જાહેર સલામતી અને આ ઉપરાંત વિકાસ અને વૈવિધ્યકરણ સહિતના એવા વિષયો છે કે જે વિષયો નક્કી કરવામાં આવ્યા છે કે જે આ ચિંતન શિબિર દરમિયાન અહીં ચર્ચાશે, મનોમંથન કરાશે અને રાજ્ય સરકારના રાજ્યના વિકાસનો આગામી રોડમેપ જે છે તે આ ચિંતન શિબિરના માધ્યમથી નક્કી કરવામાં આવતો હોય છે. આ સ્ટેજ કાર્યક્રમ છે. થોડા સમય બાદ અહીં ઇનોગ્રેશન સેશન થશે, ઉદ્ઘાટન સત્ર થશે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉદ્ઘાટન સ્પીચ આપશે, રાજ્યના મુખ્ય સચિવ પણ ઉદ્ઘાટન સ્પીચ આપશે અને ત્યારબાદ અહીં જે તમામ ચેર લાગેલી છે ત્યાં રાજ્ય સરકારના તમામ મંત્રીઓ બેસશે, તમામ એ ઉચ્ચ અધિકારીઓ બેસશે અને અલગ અલગ પાંચ વિભાગોની અંદર દરેક મંત્રી અધિકારીઓને વિભાજિત કરવામાં આવ્યા છે અને તેમને અલગ અલગ ટોપિક આપવામાં આવ્યા છે, જે કે ટોપિક ઉપર તેઓ ચર્ચા કરશે, મનોમંથન કરશે અને આખરા આખરી દિવસ ચિંતન શિબિરનો ત્રીજો દિવસ જ્યારે છે ત્યારે એક પ્રેઝન્ટેશન થશે કે કયા વિષયોને લઈને આઉટકમ જે છે તે આ ચિંતન શિબિરનો કયા પ્રકારનો નીકળ્યો છે. તો બારમી વાર્ષિક ચિંતન શિબિર રાજ્ય સરકારની ધરમપુર ખાતે મળી છે અને આ ચિંતન શિબિરની અંદર મુખ્યમંત્રી સહિત મંત્રીમંડળના તમામ સભ્યો અને રાજ્ય સરકારના એ તમામ અધિકારીઓ કે જે નીતિ ઘડતરની અંદર મહત્વનો રોલ ભજવે છે તેવા તમામ અધિકારીઓ આ ત્રણ દિવસ રાજ્યના વિકાસને લઈને ચિંતન મનોમંથન કરશે. કેમેરામેન લાલા ભરવાડ સાથે નિકુંજ જાની, gujarat first, Dharampur.